આજે બનાવશું આપણે મેંદાના લોટની જીરા પૂરી. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો એક વાટકો મેંદાનો લોટ લીધો છે. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આની અંદર એક ચમચી જીરું નાખીશું. આમાં હવે પાણી નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને ગેસ બંધ કરી અને ઢાંકીને પાંચ મિનિટ મૂકી દઈશું, એટલે જીરાનો સ્વાદ પાણી બેસી જાય. હવે આપણે લોટની અંદર જીરાવાળું પાણી નાખી અને લોટ બાંધી લઈશું કડક. આપણો લોટ સારી રીતના બંધાઈ ગયો છે. આને હવે પૂરી વણી લઈશું. આપણે પૂરી વણી લીધી છે. આ ગોળાકાર કરવા માટે આ વાટકીની મદદથી કાપી લઈશું કોર. આપણે બધી પૂરી આ રીતની તૈયાર કરી લીધી છે અને આપણું તેલ ગરમ થઈ ગયું છે. આને હવે તળી લઈશું. આ બંને બાજુ તળાઈ ગઈ છે. આને હવે કાઢી લઈશું. ફૂલ વીડિયો જોવા માટે મમ્મી રસોઈને વિઝિટ કરો.